નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીની ભક્તાશ્રમ શાળાની અંદર નવસારી જિલ્લા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીની સૌથી જૂની અને જાણીતી શાળા એટલે કે ભક્તાશ્રમ શાળા અને ભક્તાશ્રમ શાળાની અંદર નવસારી જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા 2024-25ની અંદર વિવિધ 13 અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વક્તૃત્વ, નિબંધ, ભજન, લોકગીત, સમૂહગીત, લોકવાદ્ય, લગ્નગીત, સર્જનાત્મક ચિત્રકલા, એક પાત્રીય અભિનય, દોહા, છંદ, લોકવાર્તા અને લોકનૃત્ય, આમ 13 વિભિન્ન પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નવસારી જિલ્લાની મોટે ભાગની શાળાઓએ ભાગ લીધો હતો. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બાળકોની અંદર જે રહેલી જાગૃત અવસ્થાની અંદર વિભિન્ન પ્રકારની જે ટેલેન્ટ છે એ ટેલેન્ટને બહાર પાડવા માટે, કારણ કે ન માત્ર ભણતર પણ સાથે ગણતરની પણ વાતો લેવામાં આવે અને જેથી કરીને બાળકો પોતાની અંદર રહેલી કળાને વધુ જાગૃત કરી શકે એ ભાવનાથી સરકાર દ્વારા પ્રતિવર્ષ યોજવામાં આવતી આ સ્પર્ધાની અંદર આજે પણ ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સૌ કોઈ પોતપોતાના મનગમતા વિષયની ઉપર પોતાની રચનાઓ રજૂ કરી રહ્યા હતા. પછી એ નિબંધ હોય, વક્તૃત્વ હોય, ભજન હોય કે લોકગીત હોય, કારણ કે આજે એક છુપું ટેલેન્ટ દરેક બાળકની અંદર ભગવાન આપે જ છે અને એને જ ઉજાગર કરવા માટે આ પ્રકારની વિભિન્ન સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવતું હોય છે. તો તે જ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લા કક્ષાનો બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનો કાર્યક્રમ ભક્તાશ્રમ શાળાની અંદર યોજાયો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.